ખબર નહીં.
આમ રાખો ને, મને લ્યો ને કેમેરામાં.
ઓય હા હા, હાલો આમ રાખો બસ.
હા.
હા હા, લ્યો, હા આમ રાખો, હાલો ને. પડીએ ઈ.
હવે અહીંયા ઊભી રહો.
હાલો તો હવે અમારા
એના શોર્ટ વિડીયો તો જોલી પડી ગઈ છે. હાલે, એને મજા આવે, બીજું કઈ નહીં એને.
ઊભી થા, હાલ.
હાલ તું આમ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં ને? જો 8:45 થઈ ગયા ને છે ને આજ તો અસલના સૂરજ દાદા દેખાઈ ગયા. બસ બેગ દીક છે ને આમ વરાપ રહીને તો તહેવાર છે ને નિરાયત થઈ જાય. સાંજે તો 8:30 વાગે, 8:30 વાગે વરસાદ હજી ચાલુ હતો, એ પછી બંધ થઈ ગયો ને તે પાછો આવ્યો નથી ને સવારમાં તો ઠાર આવ્યો હતો. એટલે નકો અટાણે હોય ચોમાસામાં ઠાર, શિયાળે હોય એ ઠાર આવ્યો હતો. ને અમારે છે ને તમને બધાને ખબર છે કે કરણ આવવાના હતા. કરણ છે ને અમે હુતા હતા ને તાતા છે ને પૂગી આવ્યા. આજ હાવ નિરાય હતી, આજ શીતળા સાતમ છે એટલે પહેલાં તો બધાને હેપી શીતળા સાતમ, જાજી બધી શુભકામનાઓ. ને છે ને મમ્મી કરે છે જવાણા, એને નાઈ લીધું, એ કરે છે જવાણા શીતળામાંના, ને એને હજી ચાય પીવાનો બાકી છે. તે હવે બસ કરી લીધા લાગે ને મમ્મી જવાણા કરે છે હજી. તો કરણ આવી ગયા છે. આમ હુતા હતા ત્યાં કા પૂગી આવ્યા.
હા, આજે વહેલો પૂગી ગયો, 6 વાગે પૂગી ગયો.
હા, 6 6:30 જેવું થયું છે.
સીવું ને બધે હુતા હતા, બધે હુતા હતા. પછી મેં તો બાયણું ખોલાવ્યું, બધે ખોલતા હુતા હતા 6 વાગે.
એટલે એમાં એવું છે ને કે આજ હેતળા હાથમ છે ને તે આજ હાવ નિરાયત હતી કે કામ જાજુ કઈ છે નહીં, એટલે જો સાહ કરવાની ન હોય ને કામ આજ હાવ ઓછું છે, એટલે પછી નિરાયત હતી કે મોડેરા ઉઠશું.
હા,
ટાઈમ થઈ ગયો તો ઉઠવાનો, કાયમ 6 વાગ્યા પહેલાં ઉઠી જઈએ, પણ આજ પછી અડધી પોણી કલાક વધારે નીંદર થઈ ગઈ. બાકી મજ ને
બસ જલસા મારે. તમારે કેમ બધે જલસા ને?
અમારે જલસા, પણ એમાં એવું છે ને કે તમે હાંજે ઓલી 8 વાગે બસમાં બેઠા હતા ને વડોદરાથી, મને એમ કે સવારે તમે 8 વાગે સેટ પૂછશો ને ભાવેશભાઈને વહેલું જવાનું હતું, એ તો 5:45 વાગ્યા લગભગ નીકળી ગયા.
ઓ નો, બધી પડી ગઈ બિલ્ડિંગ, બધી પડી ગઈ અમારી.
કામ થયું?
કા
શિવુએ શું કર્યું ખબર છે?
શું કર્યું તું?
શિવ છે ને એ કરણ આવ્યા ને તો એમ બધા હુતા હતા અને શિવ પછી જરીક મોડે રહી, હાથ હવા હાય તો ઉઠી. તે શિવ ઉઠવું થાય ને તો મેં શું કર્યું કે જાણે મને ખબર જ નથી કે છે ને કરણ આવ્યા ને કરણને ફોનમાં વાત ચાલુ હતી દોસ્તાર હારે. તે હું ખાલી ખાલી હુઈ ગઈ શિવ પાસે, મને ખબર હતી કે વલલ થાય ને તે ઉઠશે, એટલે શિવને એમ કે મમ્મી હજી હુતી છે ને પપ્પા આવી ગયા. તે મને કે ઉઠ ઉઠ કે તમે ઓહરીમાં તો ખબર વાત કરતા હતા, એ મને કે પપ્પા એ કે આવી ગયા. મેં કીધું હુઈ જા ને હવે, હું હજી નથી આવ્યા, મેં એમ કીધું. એ મને કે ઉઠ ને આ બાજુ આવ્યું નહીં કે તો ખબર પડે. જોઈ
એ છે, હું કહેતી હતી?
શું કહેતી એ હું હુતી હતી ને તાર પપ્પા આવ્યા તે.
એમ કહેતી હતી?
પછી શિવ કેમ કહેતી હતી?
એ છે, કેમ કહેતી હતી? બોલ.
યાદ થઈ ગઈ ને પપ્પા ફેરી. હા સમજો તો શિવ ચોકલેટ ખાધી તો માખ્યું આવે છે એની પાસે. કેવું ચોકલેટ આખી દાબી ગઈ ને. કેટલી પપ્પા લઈ આવ્યા હતા? જય શ્રી કૃષ્ણ કરતા હાલતા બધા.
હાલ હાલ, પેલા ઈ કર પછી રમી.
જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ. હા.
કેમ છો ને બધું ભેગું જ થઈ જાય અમારે. હવે એને પપ્પા
શિવના વિડીયો જોતા એટલે બધે મોજમાં જ હોય કાં શિવ?
<laughs> હા, એને આકડી છે ને ઘડી ઘડી થોડુંક કામ ઘરમાં છે એ કરી લઉં ને પછી એને આકડી નવરાવી દઉં. કા મિનિયા, એ મિનિયો. હલો છે ને પપ્પા ગયા મોટર ચાલુ કરી બંધ કરાવી જો. એટલે ઓલું ક્યાં લાકડીને લઈ લઉં. જવાર આડી આવી દેખાય ને કુંડા ભરાઈ ગયા. મમ્મી કરે છે જવાણા. હાલો મમ્મી, આપી દો તો તમારી માથે છે ઈ આપી દો. ઝડપથી ટીંગાડો. નળ ખોલવો જોઈએ, બંધ કરી દો. થઈ ગઈ ને, થઈ ગઈ ને. હાલો નળ ખોલીએ હવે. જો કુંડા સલકી ગયા. મમ્મી જવાણા કરતા હતા ને મને એમ કે હજી વાર લાગશે કુંડા ભરાતા. પાછું આ ધજા ઊંચી કરવી પડે. વાહ, જવાર મોટી થઈ ગઈ તે દેખાય નહીં. શિવ હાલો, શીતળા માતાને જય જય હેલો કરી લ્યો. દીકો જય જય કરી લ્યો. પછી ચાનો કરી લ્યો. ક્યાં થયો? હા, જરીક થઈ ગયો. હવે પ્રસાદી પછી જરીક લઈ લ્યો. જય હિન્દ.
ઝંડા ઊંચા રહે હમારા. આમ આમ કરો.
15મી ઓગસ્ટની સ્વાતંત્ર્ય દિવસની બધાયને હાર્દિક શુભકામનાઓ અમારા આખા ફેમિલી તરફથી. તો 12:30 વાગ્યા ને અમારે છે ને જો બપોરનો ચાલે. અમારે છે ને આવ્યા છે મહેમાન. મહેમાન ના પાડતા હતા કે ચા નથી મૂકો, નથી મૂકો, કે ખાઈ નીકળ્યા. તો એ છે ને ધરાર તાણ કરી બેહાડ્યા. મેં કીધું ચા આવ્યા તો હું પીને જ જવાય ને. ચા જો ઉકરી ગયો. શિવું યારે બંસી પાસે અહીં ગરમી થાય રહોડમાં. કોણ આવ્યું? બંસી આવી? બંસી આવી?
મજામાં?
હા હો, મજામાં.
તમારું નામ હું પાછી હું ભૂલી ગઈ, હું કીધું?
મારું નામ વનિતા.
વનિતાબેન. વનિતાબેન ને કાંઈ આપણા વિડીયો જોવે ને આવ્યા છે. હવે મેળાએ જાવ ને મેળે?
હા હો, પોરબંદરનો મેળો કરવા આવ્યા જુનાગઢ થી.
મેળે છે. જુનાગઢ થી પોરબંદર મેળો.
તો એમ થાય કે કિરણબેન ને મળતા જાય અહીંથી નીકળ્યા હતા, હા.
રસ્તામાં જ આપણે થાય ને.
એટલે એમ કેદીની ઈચ્છા હતી આવવાની.
આ તે સારું કર્યું ને.
આવવાનું કેદી નીચે સારું કર્યું ને આવ્યા.
કેદીની ઈચ્છા હતી, હા.
અમને જો ખુશી થઈ તમે આવ્યા હતા.
હા હા.
હાલો કરણ, જરીક ફોન પકડી લ્યો તો થોડીક વાર તમે. આજ કરણ આવ્યા તો કરણ કાંઈ લગાડ દો.
હા, સવારે જ થઈ ગયા હોય. કાલ નીકળત.
પીવું છે પાણી તમારે ભરતો?
એ હાલા મૂકી આવ અંદર, ન ખાવું હોય તો.
ઈ કે મારે શિવ લાડવો ખાવો અને બંસીન દીધા ગાંઠિયા અને શકરપારા ને તો કે મારે નથી ખાવું ઈ કે. તો ખાવાના ટાણે છે ને જો અમારી મહેમાનની હારે ચાલે બરોબર હાલે ને.
હા, મહેમાન હારે પછી પીવો જોઈએ ને ચા. મહેમાન કે હવે અમે જમીને જ આવ્યા હી કે.
તી રાંધવાની આજ ઉપાધિ ને
હા, તો કઈ રસોઈ બનાવજો, રસોઈ તો
હા, સાઈતમ
તૈયાર ખાવાનું જ છે આજ, એટલે થોડીક
તૈયાર જ છે.
નહીં, અમે જમીને આવ્યા છે અમારા મામાના ઘરે.
રહીને તો મોડેકથી હવે બેસશું ખાવા તો આપણે.
હા, હું મળતા જાય અહીંયા આવ્યા ને તો મેં કીધું.
હજી છે ને હા, એ વાત મળતા જાય. અમારે આજ જાવું તો મેળામાં, પણ આજ પછી પ્લાન થોડોક વિખાઈ ગયો, કાલકના મેળ કરશું. આજ પછી કરણ થાય કે હોય ને.
હા, સવારે આવ્યા ને કરણભાઈ.
હા,
તો અમારા મહેમાન જો હવે ભાઈગા.
હા, હવે તમારે કે આવું કિરણબેન જુનાગઢ?
મહેમાન ભાઈ ગયા.
બસ એ આવવું જ, પણ હવે આમ ટાણું નથી રહેતું.
ભવનાથ આવો એક દી તમે આવજો.
હા બટા, હા હા.
તમે તે જો તો ક્યાંય નીકળતા તો નથી કઈ.
નીકળતા આપડે ઢોર ને હોય તો ક્યાંય નીકળાય નહીં તો.
હા, ઢોર નો નીકળે, હા
એક જણું ગમે તે જો ઘરે તો રહેવું જ પડે.
હા, એક તો આપડે રેવું છે.
હા દીકા,
વાડીનું, હા ખબર.
મારા સાસુ નથી ને મને ખબર છે, આખું ઘર મારી માથે છે.
હા, જો ભાવેશભાઈ આવે
તો પછી આ અટાણે કેમ કરીને નીકળ્યા હોય?
હા, એટલે જ ને. સારું, અમાર માટે એટલો ટાઈમ દીધો, ધન્યવાદ.
એ વાથી ભાવેશભાઈ કાઢ્યું જો બાઈક. આજ વેલા આવી ગયા.
હા
હાલ બાય કર.
વેલા ની ગયા તો. બાય.
બાય.
આવજો હો.
હા હા.
કર બાય કર, બાય કર, બાય બંસીન બાય કરું.
એવું તાર હાટુ ચોકલેટ લેતા ભૂલાઈ ગયું.
ચોકલેટ આજ એના પપ્પા લઈ આવ્યા ને તી છે ને, એક તો મેં ફ્રીજમાં રાખી દીધી,
મેં કીધું જાય તો ખરી, કઈ લઈ નથી ગયા. એટલે એમાં એવું છે, એમાં નક્કી જ નતું આવવાનું.
એક મેં ફ્રીજમાં રાખી દીધી ને એક તો તોય હું ચા બનાવતી હતી એવા ટાણામાં ખાઈ લીધી.
હા
તો ના ના કાગટું બાય કર.
હા, એવું છે. શિવ આવશે રોપવે માં બેહવા.
એ કે પાછા આવજો વેલા વેલા કે.
હા.
કઈ વાત હતી જમાઈનું.
હા, અહીંયા જમી લીધું, 11 વાગે જમી લીધી કે જવા જ ન દે કે તમે પાછા 5 વર્ષે
બંસી, બાય બાય.
બાય બાય કર દે, બાય બાય.
આવ્યા.
શિવન બાય કર દે,
આ શિવભાઈ કઈ દે.
શિવનભાઈ કહેતો ને, શિવનભાઈ.
બાય.
શું વાલા વાલા કર.
તો રોંઢાના 6:15 થયા ને અમે છે ને જો અટાણે પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો, બપોરે બપોરા કરી ને પછી અમે છે નવા કપડાને પહેર લીધા. કરણ એમને એમ છે,
તહેવાર હે, તહેવાર હે, કરી લીધા છે ને.
જોઈ લ્યો જોઈ લ્યો. કરણ આરા થયું તમને તૈયાર થતા.
હવે હું તો બાર બાર થઈ ગયો એટલે.
ઈ નવા કપડા મમ્મી ઈ એની હવારે પહેર્યા હતા ને તી આપણે બધા અટાણે પહેર્યા ને એની કરણે ને પહેર્યા ને. હા, અમારે અટાણ બીજા મહેમાન આવવાના છે. ફોન આવ્યો તો ઈ નો ઈ હવે કેટલીક ઘડી પછી આવે, એટલે હવે વાટ જોઈએ છે. ઈ કે ફોન કરીશું, ઈ કે હમણાં આવીને રાણાવાવ આવ્યાસ, આપણા વિડીયા જોવે ને ઈ તે ઈ કે આવ્યાસ ને તો ઈ કે જવાઈ જાય. મેં કીધું આવો આવો, તમે ખડ લઈ આવો ફટાફટ, ઈ આવે ને તા.
હા, હું લેતી આવું.
હા, મમ્મીને કહું ખડ લઈ આવો, હજી તમે કઈ આવ્યા નથી. હું કહું પછી વળી એના આવવામાં જરીક વહેલા મોડું આગા પાછું થાય ને તો ખડ વાટવાનું રહી જાય.
અને મારે હટ હટ હાલે હટ હટ.
કરણ આવ્યા છે ને તી આજ બતાવી છે ને હબા વાતો ઈ સડી ગયા હતા. પાછો ફોન વારો લેવામાં, ટૂંકમાં ફોન હાથમાં લેવાનો વારો ન હોય એવું છે. હા, જોઈ લે જોઈ લે. આ હુતી ને તા બપોરે આઈ. હે હુતી કા નથી કરણ? આજ અમારે છે ને જો મેળો કરવા જાવું તું પણ ન ગયા, જાવું તું પણ ન ગયા. એમાં એવું છે કે આજ 15મી ઓગસ્ટ છે ને, તે અમને પછી એમ થયું કે વા પોરબંદર મોટો પ્રોગ્રામ ને હતો ને તે કદાચ ટ્રાફિકની નડશે ને તો છે ને મેળ નહીં આવે, નકર અમે આપણા હાથમાં માથે જઈએ. હાય તમને દીજે
કઈ નહીં, આપણે હવે આજ ક્યાં વરસાદ હે? કાલે નહીં તો કાલે જવાનું જ છે ને આપણે વરસાદ મેળે.
તે કાલે તો જવાનું જ છે
વેલા ઉપડી જાવ અહીંથી.
વેલા કાલે. આજ તો હાવ રાંધવાનું નતું, તે આજ તો કંઈ કામ નતું, પણ અમને એમ થયું કે વા પોરબંદર મોટો પ્રોગ્રામ હતો એટલે પછી ને મેળાનું ઉદઘાટન એ અટાણે થાય ને સાંજે
ખબર નહીં, તો મને નહીં ખબર.
જી હોય. હવે કાલે જાઉં, બીજું કામ.
હાજે થતો. હા, આપણે તો હવે ક્યાં ભલે ને.
આપણે તો કરણ આવ્યા ત્યાં જ હવે મોજ કરીએ ઘેર. ના આમે આઈ થાયકા પાયકા આવ્યા હોય એટલે પછી કેમ મેળાવે જવાનો.
કાલ જાઉં મેળામાં. કઈ નહીં, કાલ જાઉં હવે.
તો એને તો કીધું તું એ કે તમે એ કે આજ કરી આવો, એ કે પછી કાલ જાઉં. તો વળી એમ થયું આના આના કે કરણ મૂકીને ક્યાં જાવ,
ઓહો ઓ
પણ અમને વાતો તો કરી લેવા દે. હમણાં મહેમાન બીજા આવશે. શિવ
હાલો, ક્રિકેટ રમીએ અમે.
રમી લ્યો તો થોડીક વાર, હાલો ને રમી લ્યો.
હા,
અને એને પપ્પા ને એને કાકા બે હોય ને તો અહીંયા એને ફૂલ મોજ પડે રમવાની, રાડું નાખવાની.
બે જણા રમવામાં હરખા હોય ને એટલે.
કરણ ઉપર વધારે ફોકસ રાખીએ, કેમ કે એ પછી કાયમી ન હોય બેક દી કોઈ વિડીયોમાં ને આ બધા એ કહેતા હોય કે કરણ આવે ને તે વધુ વિડીયો જોવાની મજા આવે ને.
અચ્છા.
કરણ આવે તે વધુ વિડીયો જોવાની મજા આવે.
હા, નવીન નવીન માણસ આવે ને.
હા, નવીન માણસ આવે ને કરણ કપડાય બોલો, હજી મેં એને ઇસ્ત્રી કરવાના બાકી છે ને, એને મને કીધું હતું, પણ મેં બપોરે છે ને વાતો ચડી ગયા ને તે પછી કર્યા નતા. હવે હાંજે કરી દે નિરાયતે, બરાબર. હવે દોરિયાથી બીજા કપડાં છે ને બધા ધોયેલા ઈ લઈ બધા હાંજે હકેલીને થપ્પો માર દે ને પારસી કરવાના, પારસી કરી નાખી. શિવ પપ્પા હમણાં માંડવીમાં કેમ કરતા હતા? બેહી જતા, બેહી જતા અહીંયા, અહીંયા બેહી જતા તું. ત્યાં જાવું નથી, આમ જો આ બસ અહીંયા પાસે બેહીન કર, અહીંયા બેહી જા, અહીંયા બેહી જા. અમે છે ને શોર્ટ વિડીયો ઉતારતા હતા, ત્યાં કરણનો આ લુક છે.
કિરણે કીધું કે હાલો હવે વિડીયોમાં
પછી જો જોજો હવે આની એક્ટિંગ જોજો, બેહી જા. પછી કેમ કહેતા હતા, કેમ કહેતા હતા, કેમ ફોન આવ્યો તો જાનુ? જો ચાલ જઈ લે. હા, કર વાત.
મેળો કરવા આવ્યો હું.
ફૂલ મેળાની મોજ માણીએ. હા, એક ગોલો બનાવો તો. હા, પછી મેં શું કીધું તું? મેં એમ કીધું કે તમે જે મેળામાં મોજ માણો ને એ જ મેળામાં હું અહીંયા આવી છું. જરાક આમ પાછળ ફરીને જોઉં તો. પછી કેમ જોયું તું પપ્પાએ? પછી કેમ જોયું મારા હામ? મારા હામ કેમ જોયું? આમ જો તો જોયું, પછી ઝાટકો માર્યો ને પછી પડી ગયા. ઝાટકો પછી પડી ગયા. કેમ પડી ગયા? ધીરેકથી પડી ગયા. ઈ
હવે અહીંયા આવતી રહો.
હાલો તો હવે અમારા
એને આ શોર્ટ વિડીયો તો જોલી પડી ગઈ છે. હાલે એને મજા આવે, બીજું કઈ નહીં એને.
એ ઊભી થા, હાલ ખીજા હે દાદા, ઊભી થા ને.
હાલ તું આમ.
હવે છે ને
હવે આ બાના સીવું ના બધે. આ વિડીયો તમે શોર્ટ વિડીયો આગળ કાલે જોઈ જ લીધો હે, બ્લોગ આવ્યા પેલા યુટ્યુબ ની અંદર એમ.
ઊભા. હા, એટલે મેં કરણ કીધું કે ફોટો આ પાડીએ હું થંબનેલમાં ને અમારા મહેમાન જે આવ્યા નથી, હવે ખબર નહીં આવે કે ના આવે, હમણાં દી હાથમાં જાહે એટલે જે આવ્યા નથી, આવશે કે નહીં આવે ખબર નહીં.
આમ રાખો ને, મને લ્યો ને કેમેરામાં.
ઓય હા હા, હાલો આમ રાખો બસ.
હા,
હા હા, લ્યો, હા આમ રાખવા ને. જો કરણ કેવા લાગે કેજો.
આને બાંધી દીધું ત્યાં કે મારે બાંધવું છે. એ હવે નથી જાવ. આ કરણ આપણે ઘેર નહીં જાય ને ત્યાં સુધી જ રહે. હાલો આપણે ભાગી જઈએ.
ચાલો.
હાલો અમે ભાગી જઈએ. આ બેગ ને તમારે ધોવાઈ ગઈ લઈ લઈએ. ઉકાઈ ગયું છે. આવ્યા ફેરી આજ બધું કરણનું હતું ને બધું ધોઈ નાખ્યું. તો કરણનું બેગ છે જો અહીં નાખી લીધું ને વરી જાતા જાતા વરી મેં કીધું આ લઈ લઉં. બે પપ્પા દીકરીના હવારે આ ધોઈને હુકવાતા, બપોર તડકો હતો ને અસલ તે હુકાઈ ગયું. વાદરા ઘડીક થયા હતા, એમ થયું હતું કે વરસાદ આવશે, તે મને કે કરંટ નહીં હુકાય. મેં કીધું ધોઈને હુકાઈ દઉં, હુકાઈ જાહે. તે હુકાઈ ગયા, લઈ લઉં. વરી રાતે હરેવડું આવશે ને તો પછી પાછા ભીંજાઈ જાહે. બધું એકારે છે ને મારે લઈ જવું પડતું નથી ને એકારે લઈ જવું છે. લે તોય જો પાછું આવું જ પડે. શિવા ઓંઠણી લઈ લેતો, આ ઓંઠણી આઈ સીવડી ટીંગાડીશ લઈ લેતો દીકરા, જાતો લઈ આવતો. દોડ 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 મારો દીકલો કોદારી લેતી આવજે. એમ તો સીવું કરવા લાગે, આપણે જે બધું સીંધીએ ને આ લઈ લે વાંથી આ લઈ લે, એમ તો મારું દીકરું કરવા લાગે. ના માં એમાંય કોમેન્ટ હતી કરણ શિવન મેં ઝેલી દીધી ને તો શિવ ઝેલી ખાઈ ને મારા હાથમાં જ કાગળ આપ્યું હતું. એટલે હરીફા બેને કીધું તું માંથી અમરેલીથી, એ કે તમે શિવન બહુ સારા કે સંસ્કાર આપ્યા કે એવડા બાળકો જ્યાં ત્યાં બધી ઉડાડ દે, પછી શિવું છે ને કચરો મને આપે, ઉડાડે નહીં.
તો ઓટોમેટિક એને સંસ્કાર લઈ લીધા હે.
હા
આપણે શીખડાયું ને પણ એની ઓટોમેટિક લઈ લે.
જો ઈ છે ને ગમે ઈ ખાઈ ને તો કાંઈ પોતે બહાર છે ને જ્યાં આપણે કચરો ફેંકતા હોય ને ત્યાં ફેંકવા આવે ને કાં આપણે દઈ દઈ. કાં ઢીંગલી ઢીંગલી.
કામ બોલો બોલો દીકુ.
હાલો તો પપ્પા છે ને જો હવે ગાયને એને અંદર બાંધે, પછી મમ્મી કહે કે ખડી કે વાઢી આવીશ નથી, પછી અંદર બાંધ્યો, પછી કે નાખું અહીંયા બેઠી એને અહીંયા પછી ને બે ઓછી બાણ માખી બહુ પડે ને તે જો કેવી ઘુમરે સડી છે.
કેવું એક કોલેજ હો તો સીધી અંદર જ જાહે.
હા
હાલ આપણે જવું છે હાલ.
ઈ પપ્પા દીકરી જાય છે માં ખોડિયારમાં જઈ કરવા કરી આવો. જાઓ હાથ પકડજો. મમ્મી આજ સીતારામ રહી ગયા તમારે?
નથી કર્યા?
ના આજ ભૂલાઈ ગયો.
હા તો હાલો હાંજ ના.
આજ શું થયું ખબર? આજ હાવ નવરા હતા ને ભૂલાઈ ગયા.
ભૂલાઈ ગયા. હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. હાલો દી હાથમાં આવો આવ્યો.
ને જો જોયો સાડી બાળી જોઈ લો તહેવાર કેવા જાય તહેવાર આમ કેવાય.
હા તહેવાર છે. હા તહેવાર હોય તો પહેરવા જોઈએ ને.
હા
કાંઈ એમ તો એકને પહેરતા હોય.
ભગો ગઈ અંદર. તો હું લુગડા લેવા જાઉં છું. આજ વેલેરા ધોઈ નાખી દીધા હતા તો હુકાઈ ગયા ને મમ્મી આજ તમારે શોર્ટ વિડિયાને પોરો છે.
હા નથી ઓહો લ્યો તો હારામાં હારું.
આજ મેન કરણે ઉતાર લીધો. પોરા ફેરો પોરો જો રાંધવાનો એક પોરો છે, તમારે શોર્ટ વિડિયાનો પોરો છે.
પોરા ભેગો પણ આજ.
આરામથી ખાટલે બેઠા બેઠા પવન ખાવ.
હા હવે તો એમ જ કરું. હાલો આજે રસોઈ બનાવવાની છે નહીં.
હાવ નિરાય તો વાતું કરો ને મોજ કરો.
હા નિરાંતે છે.